અને ભાજપ એવી આક્ષેપ કરે છે કે અરાજકતા આમ આદમી પાર્ટી ફેલાવે છે. ભાઈ, કડદા તમે કરો, કડદાના એપીએમસીમાં તમારા, પોલીસ તમારી, મંત્રી તમારા, ધારાસભ્યો તમારા, સાંસદ સભ્યો તમારા, મુખ્યમંત્રી તમારા, પ્રધાનમંત્રી તમારા, અને અમે સામાન્ય જનતા અરાજકતા ફેલાવી? અમને તો તમે નીકળવા નથી દેતા. મને ત્યાં બોટાદ પહોંચવાય ન દીધો તો તો અમે શું કરી શકવાના? અમે સામાન્ય પરિવારમાંથી આવનારા છીએ. પણ ખેડૂતોને હું કહેવા માંગુ છું, ચોપન લાખ ખેડૂતોને, ગુજરાતની સાત કરોડ જનતાને, કે ભલે અમે સામાન્ય પરિવારમાંથી આવતા હોઈએ, ખેડૂત પરિવારમાંથી આવતા હોઈએ, નાના દીકરા છીએ, અમારી પાછળ કોઈ નથી, પણ અમે આ ભાજપીય કરદા પાર્ટીથી ડરવાના નથી, ભાજપીય કરદા પાર્ટીની પોલિસીથી ડરવાનું નથી. બસ એટલું જ કહીએ હાથ જોડીને કે તમે સાથ છોડતા નહીં અમારો. તમારા માટે અમે આંદોલન ચલાવવાના છીએ. આગામી સમયમાં જે મેં હેલ્પલાઇન શરૂ કરી છે, એમાં એક દિવસમાં સાતસો ફરિયાદો વિવિધ ગુજરાતની એપીએમસીમાંથી મળી છે. સો ટીમો અત્યારે અમે તૈયાર કરી છે. દિવાળી બાદ બસો ટીમો વધારે બીજી તૈયાર કરીશું. એપીએમસીમાં જશે, મિટિંગો કરશે, ત્યાં પોસ્ટરો લગાડશે, પત્રિકાઓ લગાડશે હેલ્પલાઇનની, અને ગુજરાતની જનતા માટે, ખેડૂતો માટે, વંચિતો શોષિતો માટે દરેક એપીએમસીમાં કડદા હોય કે કડ હોય કે લાંચ હોય કે ડરાવવાના ધમકાવવાના બહાને હોય કે અહીંયાથી ત્યાં મોકલાવી દેવાના બહાને હોય, લૂંટ ચાલે છે. લૂંટ અમે બંધ કરાવીને રહીશું. આ ખેડૂતોના આંદોલન અમે રોકાવાના નથી. એટલે.